પારડી નુતનનગર ખાતે યુવાનને બોલાવી મારામારી પ્રકરણમાં ત્રણ ઈસમની ધરપકડ. પારડી સાંઈ યુનિવર્સલ પાર્ક ઘર નંબર આઠસો ત્રણમાં રહેતો અને પારડી ચાર રસ્તા ખાતે ફૂલોનો વેપાર કરતો હિતેશ શૈલેષભાઈ નાયકા, ઉંમર વર્ષ એકત્રીસને ગત મંગળવારના પારડી નૂતનનગર ખાતે રહેતો જુહલ ઉત્તમભાઈ પટેલનાએ ફોન કરી તારું કામ છે, નૂતનનગર સ્વામી વિવેકાનંદ જીમ પાસે આવવા કહ્યું હતું. હિતેશ સ્થળ ઉપર જતા ત્યાં હાજર જુહલ પટેલ અને તેના અન્ય બે સાગરીત ધીરેન રાજુભાઈ હળપતિ અને જિજ્ઞેશ રાજુભાઈ હળપતિએ યુવતીની મસ્કરી કરવા બાબતે સમજાવવા જતાની અદાવત રાખી ઢીક્કા મુક્કી તેમજ લોખંડના પંચ વડે હુમલો કર્યો હતો, જેમાં હિતેશના માથાના ભાગે ઈજા પહોંચી હતી. આ મારામારી બાદ કેસ કરશો તો છૂટીને જાનથી મારી નાખીશું ત્રણેય ઈસમો ધમકી આપી ફરાર થઈ ગયા હતા. જોકે આ મારામારી જૂની અદાવતમાં થઈ હોવાની ફરિયાદ પારડી પોલીસ મથકે નોંધાઈ હતી. પોલીસે ગુરુવારના રોજ ત્રણેય ઈસમોની ધરપકડ કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.